બોલાય. આપણે મેરુભાની શ્રદ્ધાંજલિ નિમિત્તે આપણે બધાને એમના મેરુભાની શ્રદ્ધાંજલિ નિમિત્તે આપણે બધા એકત્રિત થયા ભા. માટે જો કદાચ જે બોલવાનો આવે ને એટલે જે બોલો ભા, અને જો કદી જે બોલતા તમને પાપ થાય તો અમારે રામગીરી બાપુ ને આવા મહાપુરુષો કે કે જે બોલતો જો પાપ થાય તો અમને આલજો, અને ને બોલો તો જે આ બોલશી અહીંયાથી પાપ ખહે અને ના બોલે અહીંયા વહે. એટલે આપણે કોઈનું લેવું નહીં. જે બોલો મારા ભા, બોલો રામચંદ્ર ભગવાનની. હજુ બધા બોલ્યા નહીં બા. બોલો, જે જે ન બોલે એના પાડોશીની જરૂર. બોલો રામ કૃષ્ણ પરમાત્માની, મેરુભાની, રામગીરી મહારાજની, વધારેલા હરિગુરુ સંતોની. આજે પવિત્ર અને પુણ્યશાળી એવી ચંડીસર પવિત્ર ભૂમિ મેરુભાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજે એમના પુત્ર સહકુટુંબ આવો ભજનનો જેને મહેમાન રાશો એને સર્વને કોટી કોટી વંદન. કારણ કે ભજન પુણ્યશાળી આત્મા પાછળ થાય બા. ભજન પુણ્યશાળી આત્મા પાછળ થાય. આ જીવે કંઈક સુકૃત કાર્ય કરેલું છે બા, એના પાછળ ભજન થાય. અને દાડે કઈ સામાજિક કાર્ય હતું બા, એટલે ધન મળ્યું ધર્મ ન કિયો, શરીર મળ્યું ન કરી સેવા.
અરે કયો સેવા
આવા જો કદી સંત પખે ન વધારે ને એ ઠામ અશુભના
એવા.
એવા. એટલે એમના કુટુંબ પરિવાર, એમના સુપુત્ર અને ચંડીસર ગામના તમામે તમામ ગામના ભાઈઓને જેને જેને આમાં સાથ સહકાર આપ્યો હશે ને એને કોટી કોટી વંદન. કારણ કે બા એક હાથે તાળી ન પડે બા, એક હાથે કરવાવાળા ગણાય હોય પણ એકલાથી ન બને કાર્ય, કોઈ દાડો એકથી સિદ્ધ ન થાય. આપણે કદાચ સુલામાં અગ્નિ પ્રગટ કરવી હોય ને તો ભાઈ એક એધણે કોઈ દાડો ન હળગે, એને બે ભેળા કરવા પડે.
અરે.
ને આ કોઈ પણ કાર્ય કરવું હોય તો ઘરમાં બધાનો કુટુંબ પરિવાર ગામનો ને બધાનો સાથ સહકાર હોય તો આવું કાર્ય થાય બા. એટલે એમને કોટી કોટી વંદન. આવા રામગીરી બાપુ રસોણા અન્નપૂર્ણા આશ્રમથી લાડુબા, એવા ચંડીસર ભક્ત મંડળ, મોટા કોટડા ભક્ત મંડળ, રસોણા ભક્ત મંડળ અને નવા ભક્ત મંડળ, દરેકને મારા જય ગુરુ મહારાજ. કદાચ કોઈનું નામ ન આવડતું હોય, કારણ કે મને પરિચય ના હોય, એટલે આ અમારા ગણજરા
ના ન કહો, આપણે એ તો આપણે ચંડેસર આવી ગયું કે
એ રોજના ભેળા રે, પણ આ તો શું થાય ભૂલી જવરાય, ઘરવાળાને વિહરાઈ જવરાય.
તમે ભજન વાણી કરો એ બરાબર,
એટલે સર્વને મારા જય ગુરુ મહારાજ.
તમે ભજન વાણી કરો એ બરાબર, બાકી ભાઈ ચંડી થપ એ વાત ચણિયા પણ ચાલે એમ.
તો ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરી.